નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
રવિવારે કતારગામમાં ભારે પવનને કારણે ગેરકાયદેસર cricket બોક્ષ તૂટી પડવાની ઘટના પછી પાલિકાનું તંત્ર સફાળે જાગી ગયું છે. સોમવારે કતારગામની ઝોનની ટીમે cricket બોક્સનો સર્વે કર્યો, જેમાં અલગ અલગ વિસ્તારોમાં સાત cricket બોક્ષ ગેરકાયદેસર હોવાનું જાણવા મળ્યું. આ તમામ cricket બોક્સના સંચાલકોને નોટિસ ફટકારીને આ બોક્સ સીલ પણ કરાયા. TP 50 Ved Katargam file plot number 80 1 Ramkatha road, SRK ground પાસે દુર્ઘટનાગ્રસ્ત થયેલું the dot ball cricket બોક્સને સીલ કરાયું. માધવાનંદ આશ્રમ પાસે આવેલું મારુતિ cricket box, Gopin bungalows પાસે આવેલું the knockout box cricket, પ્રમુખ દર્શન સોસાયટી પાસે આવેલું ફ્રેન્ડ્સ બોક્સ cricket, મોટી વેડ ભવાની બાગ પાસે આવેલું સેન્ચુરી cricket turf, નાની વેડમાં જીજી બોક્સ cricket, Singanpor Saraswati society પાસે સિક્સર ઝોન બોક્સ ક્રિકેટને સીલ કરાયું છે. આગામી દિવસોમાં અઠવા રાંદેર ઝોનના પાલિકાની ટીમ સર્વે કરી આવા ગેરકાયદેસર cricket બોક્ષ સામે કાર્યવાહી કરી નોટિસ અને સીલિંગની કાર્યવાહી કરશે એવું પણ પાલિકાનું કહેવું છે.